ક એટલે કમળ. કમળ પપ્પા લઈ આવે છે. ખ ખટારાનો ખ. એ પપ્પા ખટારો લઈ આવે છે. ગ ગણપતિનો ગ. ગણેશ ભગવાનની આપણે પૂજા કરીએ છીએ, ગણપતિ દાદા છે હો. ગ ગણપતિનો ગ. ઘ ઘરનો ઘ. આપણે ક્યાં રહીએ છીએ? ઘરમાં. એ આપણે ઘ ઘરનો ઘ છે. ઓકે. પ ચકલીનો ચ. છોકરાઓ શું બોલે? ચીચી કરે. એ છોકરાઓ બોલે છે. નાના બાળકો ચીચી કરતા હોય એ છોકરાઓ બોલતા હોય છે. છ છતરીનો છ. વરસાદ આવે તો આપણે છત્રીનો ઉપયોગ કરીએ છીએ. ઓકે. હા, જ જલેબીનો જ. આપણે જલેબીનું ગૂંચળું ખાઈએ છીએ, જલેબી કહેવાય. ઓકે, સરસ. ઝ ઝબલાનો ઝ. ઝબલું કેને કહેવાય? નાનકડા બાળકો પહેરે એને ઝબલું કહેવાય હો. ટ ટપાલીનો ટ. બધેના ઘરમાં પેલા ટપાલ આવતી એને ટપાલ કહેવાય. ઓકે. ટ ટપાલીનો ટ. પછી ઠ ઠળિયાનો ઠ. ઠ ઠળિયાનો કેને કહેવાય ખબર છે બધાને? આપણે બોરમાંથી ઠળિયો નીકળે એને ઠ ઠળિયાનો કહેવાય. શું કહેવાય? ડ ડગલાનો ડ. ડગલું કેને કહેવાય? આપણે એક એક ડગલું આગળ હાલીએ એને ડગલું કહેવાય. પછી ઢ ઢગલાનો ઢ. ઢ ઢગલાનો કેને કહેવાય? આપણે ભણતા ના આવડતું હોય ને ઢ ઢગલો કહેવાય. શું કહેવાય? જી બોલવામાં બોલવામાં ને આમ બધી રીતના પાછળ હોય ને ઢગલો કહેવાય હો. સમજી ગયા? હણ ફેણનો હણ. ફેણનો હણ એટલે આપણે નાગ બાપા નીકળે એને ફેણ કહેવાય. શું કહેવાય? હા, એને હણ ફેણનો હણ. ત તલવારનો ત.
આપણે લગ્નમાં તલવાર લઈ જાય છીએ એને તલવાર કહેવાય. ઓકે? લગ્નમાં આપણે શું લઈ છે? તલવાર લઈને લગ્ન કરવા જાય છે ઘોડા ઉપર. ખબર છે બધે જોઈ છે? સરસ, એને તલવાર કહેવાય. થ થાળીનો થ. આપણે જમવામાં થાળી લઈ છીએ એને થ થાળીનો કહેવાય. આપણે થાળીમાં જમીએ છીએ. હો. દ દડાનો દ. આપણે દડાની જેમ ક્યાંક પાછા આવીએ, આપણે બોલથી રમીએ છીએ એને દડો કહેવાય. બરોબર? દ દડાનો કેને કહેવાય? આપણે બેટ દડે રમીએ છીએ ને એને દડો કહેવાય. એમ. ધ ધજાનો the. The ધજા બધી જગ્યાએ ફરકે છે મંદિરોમાં, એને ધજા કહેવાય. ઓકે? પ પતંગનો પ. પ પતંગનો પ. બોલો, પતંગ કેને કહેવાય? આપણે સંક્રાંતમાં ઉડાડીએ છીએ ને પતંગનો પ કહેવાય. પ પતંગ ચગાવે છે ને, કાયટો ભાઈ કાયટો, કાપ્યો કાપ્યો એમ કરે છે બધાય. ફ ફાનસનો ફ. ફટાકડા આપણે ફોડીએ છીએ ને ફ કહેવાય. હો. ફ ફટાકડાનો ફ. આપણે દિવાસળી અડાડીએ તો ફટાકડા ફૂટી જાય છે, એને ફ ફટાકડાનો કહેવાય. બ બકરીનો બ. બકરી હોય ને એ બે બે કરે એને બકરી કહેવાય. બરોબર? પછી ભ ભમેડાનો ભ. ભમેડું ગોળ ગોળ ફરે ને ભમેડું કહેવાય. બધી જગ્યાએ આટા મારતું હોય ભમેડાની જેમ, બરોબર? એને ભમેડું કહેવાય. ચક્કર ગોળ ગોળ ફેરે રાખે ને. મ મરચાનો મ. આપણે બધાય તીખું મરચું ખાઈએ છે ને એને મરચું કહેવાય. ઈ મ મરચાનો કહેવાય. ઓકે? ય યતીશનો ય. યતીશનો ય એટલે યાદ આવે ને ય કહેવાય. ર રમકડાનો ર. ર રમકડાનો ર. આપણે બધા રમકડે નથી રમતા, એને ર કહેવાય, ર. પછી લ લખોટીનો લ. એનો કોઈ આકાર જ ન હોય લખોટીનો. કેવી હોય? ગોળ ગોળ લખોટી હોય, આકાર વગરની, એનો ઘાટઘૂટ ન હોય, એટલે લ લખોટીનો લ.
પછી વ વાણનો વ. આપણે એક ગામથી બીજા ગામ જઈએ ને વાણ કહેવાય. શું કહેવાય? વાણમાં બેસીને હોળીમાં નથી જતા, એને વહ વાણનો વ. સ શરણાઈનો સ. આપણે લગ્નમાં શરણાઈ વગાડીએ છીએ ને, એને સ શરણાઈનો કહેવાય, મીંડાવાળો સ. ઓકે. સ ફાડિયાનો સ. સ સસલાનો સ. સસલું ક્યાં હોય? જંગલમાં. સ સસલાનો સ હોય. ઓકે. હ હરણનો હ. હરણ જોયા જ કોઈ? ક્યાં હોય? જંગલમાં. હળ નળનો હળ. આપણે બધી જગ્યાએ ઘરમાં પાણી આવતું એને નળનો કહેવાય. શું કહેવાય? ક્ષ ક્ષત્રિયનો ક્ષ. ક્ષત્રિયનો ક્ષ. જ્ઞ યજ્ઞનો જ્ઞ. આપણે બધી જગ્યાએ હોમ હવન કરતા હોય એને યજ્ઞ કહેવાય. શું કહેવાય? યજ્ઞ. ત ત્રિશૂલનો ત. ત્રિશૂલ ક્યાં હોય? ભગવાન આગળ. ત્રિશૂલ બધે જોયું છે? હા, એને ત્રિશૂલ કહેવાય. ત ત્રિશૂલનો ત. ઓકે, બધા ક્લેપ કરો. હાલો, સરસ.